BHAVNAGAR જિલ્લાના માઢીયા ટોલનાકા પાસે ટ્રેક્ટર તથા ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાતા ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. BHAVNAGAR જિલ્લાના માઢીયા ટોલનાકા પાસે અકસ્માતની ઘટના બની હતી, જેમાં ટ્રેક્ટર અને ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ અકસ્માતમાં ટ્રેક્ટરની પાસે કામ કરતા કાનજીભાઈ વીરસંગભાઈ જાંબુચા, ચકુબેન રણજીતભાઈ જાંબુચા, આશાબેન કરમશીભાઈ વડલિયા અને વિલાસબેન મુન્નાભાઈ જાંબુચાને શરીરના ભાગ પર અકસ્માતને લઈને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત સર્જાતા ઘટના સ્થળ પર લોકો ટોળા ઉમટી પડ્યા હતા. આ અકસ્માતને લઈને ઈજાગ્રસ્ત ઇસમોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક ઇસમનું મોત નીપજ્યું હતું.
કોણ બોલો, હું કહું શીખવાડી દઉં. ઓકે બેન, નામ?
સખુબેન.
ચક્કુબેન, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવજો બેન?
કણીગઢ રેવી રોડમાં ઝાડવા રોપતા હતા.
શેનું કામ કરતા હતા બેન?
રોડમાં, સરકારી રોડમાં.
એટલે શું વાવતા હતા?
ઝાડવા.
બરાબર, પછી શું થયું બેન?
કાંઈ ખબર નથી. વહે ટ્રક આવી ગઈ, ટલ્લો મારીને વહી ગઈ, કાંઈ ખબર નથી.
કેટલા જણાને ઈજા થઈ બેન?
પાંચ છ ને.
શું નામ છે?
એકનું નામ આશાબેન, પછી વિલાસબેન, પછી કાનાભાઈ, વિપુલભાઈ, પછી એક મુંગા,
ઓકે.
એનું નામ સન્નુબેન.
ઓકે બેન, કઈ જગ્યાએ કામ કરતા હતા?
ટોલ નાકું હોટેલ.
તોલનાકો વટી.
હા, અથડાવાળા તુલસી હોટલની.
ઓકે. ઓકે બેન, ઓકે, તમારું નામ?
મારું નામ કાનજીભાઈ વિક્રમભાઈ છે. હું સુપરવાઇઝર તરીકે હતો અહીંયા અને અચાનક બેફામ ગાડી આવતા અમારા ટ્રેક્ટરને ટલ્લો મારીને બધાને ઉડાડી દીધા છે. મને અહીંયા ઈજા થઈ છે.
કેટલા જણાને ઈજા થઈ?
ઈજા બધા સાથે સાથને.
બીજું કઈ કોઈને?
અને એક ડેથ થઈ ગયું છે.
શું નામ છે?
હા, ચંપાબેન.
તમે શું ના કામ કરતા હતા અને કઈ જગ્યાએ કામ કરતા હતા?
અમે અધેડા કને.
કામ શું કરતા હતા?
કામ આપણે વૃક્ષ વાવવાનું.
બરાબર, કઈ જગ્યાએ એડજસ્ટ?
એક્ઝેક્ટ તુલસી હોટલની BHAVNAGAR સાઈડ બાજુ.
ઈજા કેટલા જણાને થઈ? શું નામ છે?
ઈજા બધા એક ડેથ થઈ ગયું છે, બાકી બધાને ઈજા થઈ.
નામ શું છે?
નામ એક વિપુલભાઈ છે, પછી ચકુબેન, આશાબેન, વિલાસબેન, બસ.
બરાબર. ઓકે કાકા, તમારું નામ?
નાથાભાઈ વિશ્રામભાઈ જાંબુચા. હાલ મારું ગણેશગઢ, પૂર્વે સરપંચ. અમારા ગામના જે માણસો છે એ ફૂટ પાયરી ઉપર જે જળાઈની આ બાજુ તુલસી હોટલ પાસે કામ કરતા હોય, તો આમથી જે ટેન્કર લાંબુ આવતા અમારે જે ટ્રેક્ટર જે આડું મેકેલું હોય, ડિવાઈડર મેકેલા હોય, એને આખું બધું કસડી નાખેલું હોય. એમાં એક પણ સંપાબેન સવસીભાઈ હાવ ઓફ થઈ ગયા હોય અને સો સો વ્યક્તિને ઈજા થઈ.
ઓકે.